જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. તો હાલ મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ, કહેવાય છે કે સોમનાથ મહાદેવ જે બાબરિયા ધારમાં આવેલું છે, રાજુલા તાલુકાનું બાબરિયા ગામ અને બાબરીયા ધાર ગામમાં આવેલી આ સોમનાથ મહાદેવનું એક મસ્ત મજાનું મંદિર. તો ચાલો, જો કે તડકો છે ફૂલ, બે અઢીનો ગાળો છે, પણ કહેવાય સારું ઊંચું તો ઘણું છે. જો તમે આમ દેખાય છો, તમને જોઈ શકો તમે, આ ડુંગરો છે તડકાનો આપણે ચડવાનો છે, પણ કાંઈ વાંધો નહીં. ચાલો રસ્તામાં તો થોડોક આનંદ કરશું, થોડીક મોજ કરશું ને મહાદેવ સોમનાથ મહાદેવના હું તમને દર્શન કરાવીશ. ચાલો તારે જય શ્રી રામ.
તારો રે ભરો મને ભારે.
તો હાલ મિત્રો અત્યારે Babariya dhar ગામમાં અમે આવી ગયા છીએ અને કહેવાય છે કે Babariya dhar ગામની અંદર આવેલો આ એક કહેવાય છે લંકા જેવો ડુંગર જોઈ શકો તમે, ત્યાં સોમનાથ મહાદેવ બિરાજમાન. તો રાજુભાઈ હાલશું?
હો બાપુ, અરે હાલીએ હાલો.
હાલો, હાકો આગળ, હાકો હાકો મારો બાપુજી. અમારી સાથે અમારા રાજુભાઈ છે, કહે છે કે તડકો લીધો છે, પણ કાંઈ વાંધો નહીં. જોઈ શકો તમે આવું એક સુંદર મજાનું મહાદેવનું મંદિર જોઈ શકો તમે. અને અત્યારે હું તમને દર્શન કરવાનું મિત્ર, આ ડુંગર ઘણો પણ ઐતિહાસિક ભીરો છે એવું અહીંના કહેવામાં આવે છે. જે જોગીદાસ ખુમાણ અને તેમના ઘોડાના ડાબલાના નિશાન છે. કહે છે કે બારે માસ પાણી રહેશે, આપણને જડશે તો આપણે ગોતશું, હું તમને દર્શન કરાવીશ, બરોબર? ચાલો તારે ચડવાનું ચાલુ કરી. જય મહાદેવ ભોળિયાનાથ, શિવશંકર મહાદેવ કૈલાસપતિ. જોઈ શકો તમે સોમનાથ મહાદેવ, હર હર મહાદેવ ભોળિયાનાથ શિવશંકર, જય હો ભગવાન, જય ભોળિયાનાથ. હા હાલ મિત્રો અત્યારે હળવું ચડવાનું ચાલુ કરી દીધું છે અને મારા રાજુભાઈ પણ પાછળ આવે છે. જોવો તમે, કેમ લાગ્યું?
અરે પણ બાપુ અમે થોડું કાંઈ ઘટે.
હે,
તડકામાં શાળાનો અનુભવ કરાવે.
જોઈ શકો તમે મિત્રો, એટલા દાદરા સીડ્યા તો મેળ આવી ગયો છે. ચાલો હવે ઓલા સાંયે લઈને નથી શૂટિંગ ચાલુ કરી. ચાલો ત્યારે, વાહ. હાલ મિત્રો જો તમે જોરદાર નજારો આવી રહ્યો છે ને ચોમાસાના માહોલમાં કાંઈ ઘટે નહીં. જો તમે બાપુ એકવાર આવો એટલે ભૂડકા થઈ જાય હો. જો તમે રાજુભાઈ ને તો ભૂડકા. કેમ છો ભાઈ?
અરે પણ બાપુ
હે, મજા આવી ને?
અરે કરો ધીમે ધીમે હાલો.
હાલો હાલો હાલો. તમને મિત્રો સામે સાઈડમાં દેખાય છે તે આખું Babariya dhar. જો તમે દેખાય છે ને એક નંબર. તો ચાલો હળવું હળવું ચડવાનું ચાલુ કરીએ પાછા દાદરા.
કેમ છે રાજુભાઈ, એમ કેવો અંદાજ આવે છે?
અરે પણ બાપુ ની કરો માં અત્યારે કરવામાં એ નહીં
હે હું છું આમ હું આમ જરાક આ ડુંગરા વિશે થોડુંક તમે જણાવો ને અમારા દર્શક મિત્રોને.
તો શું થાય યાર? બોલો, ડુંગરા વિશે કઈ નહીં જણાવવાનું. તડકામાં થઈ બાપુ થાકી ગઈ છે, બીજું કઈ છે નહીં.
એવું છે?
હા, અરે આનંદ જ આવ્યા કરે.
આમ મજા આવે કે આમ?
હાલો આગળ થાવ તમે.
હે હાલ મિત્રો અત્યારે રાજુભાઈ તો અહીંયા વિરામ લઈ લીધો છે, બરોબર. પણ ચાલો હવે અહીંથી આપણે ચડવાનું ચાલુ કરીએ. આપણે ચડશું ડુંગર તો એ પણ આપણી સાથે ચડશે. ચાલો ત્યારે.
ક્યાં જાવ?
હા
ચડવું તો છે.
હાલ મિત્રો થોડાક થોડાક આગળ હાલ્યા જાય છીએ અમે, જુઓ તમે. અને અહીંયાથી હું પણ તમને થોડોક નજારો બતાવી દઉં, જોઈ શકો છો તમે. રાજુભાઈ કેમ છો ભાઈ?
અરે પણ બાપુ હવે કઈ કરો માં અત્યારે.
અરે
આ ઝાડ છે ને છે ઘણા.
હા, જોઈ શકો તમે મિત્રો, આવા મોટા મોટા જોરદાર પથરા અને અહીંયા કેમેરાની પણ ફૂલ સુવિધા જોઈ શકો છો તમે. સામેની સાઈડમાં જે દેખાય છે એના મંદિર અને જુઓ તમે જોરદાર પહાડ. હાલો બાપુ આવી ગયો, ચાલો ચાલે. ફાઇનલી ભાઈબંધ આવી ગયા છે, જોઈ શકો છો તમે. થોડોક સાયો મળ્યો છે આપણને આ ભેખાડાનો, જુઓ તમે. હા હા, ફૂફાડા નાખી ગયા બાબુ. અમારે રાજુભાઈ આવી રહ્યા છે, જુઓ તમે. કેમ છો?
બસ પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
હે હા
વાહ,
હા હા. હાલ મિત્રો જોવો તમે આખા બાબરિયા ધારનો આવો એક મસ્ત મજાનો લોકેશન.
હવે હું અહીં બેઠો.
વાહ, હા સડી જો બાપુ, ધમધમાટી બોલવા મળી. ફાઇનલી મિત્રો અત્યારે આપણે જોઈ શકો છો તમે સોમનાથ મહાદેવના સ્થાન ઉપર પહોંચી ગયા છીએ. જોઈ શકો તમે અહીંનો મસ્ત મજાનો નજારો. અહીંયા પણ ઘણા પણ પેન્ટર કરવામાં આવેલું છે અને એક ઓમને દત્ત ગુફા. તો મિત્રો ચાલો પહેલા હું તમને અહીંયા આ સોમનાથ મહાદેવની અંદર આવેલી આ દત્ત ગુફા તેમના હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે, આ છે અહીંયા આવેલી દત્ત ગુફા. ઘણા ઘણા મોટા પથરા અને ઘણા પણ કહેવાય છે ને કે પગથિયા ચડીને આ તમારે સોમનાથ મહાદેવના દર્શન કરવા આવવું પડે. જોઈ શકો તમે, આવા પણ ઘણા ઘણા પથરાની એની અંદર બેઠા મહાદેવ ભોળિયાનાથની એક મસ્ત મજાની શિવાલય, એના હું તમને દર્શન કરાવવા જઈ છું. મિત્રો આશ્રમની અંદર એન્ટર થતા પહેલા શ્રી માતાજીનું આવું એક સુંદર મજાનું તમને ત્રિશુલ દેખાશે અને ત્યારબાદ અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું સોમનાથ મહાદેવના, જે બાબરિયા ધારના ડુંગરમાં બેઠા છે. પ્રથમ પહેલા તો અહીંયા શ્રી કાળ ભૈરવ દાદા, શ્રી હનુમાનજી મહારાજ, એના પણ તમે દર્શન કરી રહ્યા છો અને તેમની સામે શ્રી કાળ ભૈરવ દાદાને શ્રી ગણપતિ દાદા અને અહીંયા છે શ્રી કહેવાય છે સોમનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય હો સોમનાથ મહાદેવ ભોળિયાનાથ, શિવશંકર મહાદેવ, કૈલાસપતિ ભોળિયાનાથ. ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમેવ બંદના મૃત્યુર્મોક્ષયામૃતા. હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો બાબરિયા ધારના ડુંગરામાં આવેલા શ્રી સોમનાથ મહાદેવના. જોકે હાલ કોઈ અત્યારે અહીંયા પૂજારી કે કોઈ છે નહીં, નકર તો તમને અહીંનો થોડો ઇતિહાસ બતાવત. જોઈ શકો છો તમે, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો સોમનાથ મહાદેવના. જય મહાદેવ ભોળિયાનાથ, શિવશંકર, જય હો સદગુરુ મહારાજ. ત્યારબાદ મિત્રો અહીંયા આવેલી ઘણી પણ ભાવિક ભક્તોને બેસવાની ઘણી પણ સુવિધા છે. અહીંયા નગારું આવું એક સુંદર મજાનો મહાદેવનો આવો મસ્ત મજાનો ફોટો એ પણ અહીંયા છે મહાદેવ ભોળિયાનાથનો, જોઈ શકો છો તમે. અને ત્યારબાદ એટલી એવી જગ્યામાં આવી એક સુંદર મજાની બેસવાની જગ્યા કાંઈ ઘટે નહીં મિત્રો, જોઈ શકો છો તમે. એટલે સામે કાંઈક માતાજીનું કે કોઈ સ્થાન દેવસ્થાન દેખાય છે, ત્યાં છે કહેવાય છે ને કે જોગીદાસ ખુમાણના છે ઘોડેલાના ડાબલા છે ત્યાં. પણ અત્યારે તડકાનું જવું નથી બાપુ, બહુ તડકો છે એટલા માટે ક્યારેક ચોમાસામાં પાછો આપણે બીજો વીડિયો વ્યવસ્થિત બનાવશું, બરોબર. અને અત્યારે અમારા રાજુભાઈ કહેવાય છે ને કે ભાઈ હાવ ઠાકીને આમ તે થઈ ગયા છે, બરોબર. જોઈ શકો છો તમે. રાજભાઈ કેમ લાગ્યું બાપુ? જોઈ શકો છો મિત્રો, આવી એક ડુંગરામાં આવી મસ્ત મજાની જગ્યા. જો આવા જ સ્થાન અને આવા જ ઓલાના દર્શન કરવા માંગતો ને આશ્રમમાં, તો અત્યારે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો તમે. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય સોમનાથ મહાદેવ ભોળિયાનાથ, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ, જય શ્રી રામ, જય હનુમાન.